Not a problem.
ખડને ઝડપી બાળવા માટેનો મીઠાનો પ્રયોગ કરવામાં.
अरे मैं तो पूरा काला हो गया यार।
Not a problem.
2 ચમચી જેટલું. પછી એમાં નાખી દેવાની 100 ml દવા ખડ બાળવાની આવે એ. પછી 100 ml બાસલી નાખવાની. 13 ml આપણે આ એક ઢાંકણું થઈ જાય. પછી 25 ml બીજું નાખી દેવાનું, એટલે 100 ml પૂરું થઈ જાય. 100 ml નાખી દેવાની બાસલી. ત્રણેય વસ્તુ ભેગી કરો એટલે એક કલાકની અંદર ગમે એવડું ખડ કેમ નથી, ખડ બળી જાય. તમારે જેવું દવા છાંટવી એ રીતની છાંટી દેવાની. ઉતાવળા છાંટવી તે ભલે, નિરાંતે છાંટવી હોય તે ભલે, તમને મજા આવે એમ છાંટી દેવાની. તમે જોઈ શકો છો, આવડું મોટું ખડ છે. આપણે આમાં દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે ફટાફટ. એકડું, પટ્ટી પાન, ગોળ પાન, લાંબા પાન, જે કોઈ પણ પ્રકારનું ખડ હોય તો એક જ ફુવારામાં પૂરું. ગમે એવડું કેમ નથી, 110% રિઝલ્ટ મળે. તો આનું રિઝલ્ટ જોવા માટે આપણા આગલા વિડીયોમાં.